આણંદમાં પાણીનો વ્યય થવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. પેટલાદની નૂર તલાવડી પાસે પાઇપલાઇનમાં ભંગાણ થયું. નવી પાણીની ટાંકી પાસેની પાઇપલાઇનમાં ભંગાણ થયું અને પાઇપમાં ભંગાણ સર્જાતા પાણીનો ધોધ છૂટ્યો હતો. હજારો લીટર પાણીનો વેડફાટ થયો. આસપાસના કાચા મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આજે આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જાણે કોઈ જગ્યાએથી બંધ તૂટ્યો હોય અને કેવા જે દ્રશ્યો હોય તેવા પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા હતા. ત્યારે નવી પાણીની ટાંકી પાસે આ પાઇપલાઇન તૂટી હતી અને પાઇપલાઇન તૂટતા આજુબાજુના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા બુરહાન પાસેથી. બુરહાન, જે રીતે આ પાણીની પાઇપલાઇન તૂટી અને જે પાણીનો ધોધ છૂટ્યો હતો અને જે આ દ્રશ્યો સામે આવ્યા છે, શું વધુ માહિતી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો પેટલાદ શહેરની નૂર તલાવડી વિસ્તારમાં નવી પાણીની ટાંકી બનાવવામાં આવી છે અને આ પાણીની જે મુખ્ય પાઇપલાઇન હતી તે અચાનક તૂટી હતી અને જેને લઈને પાણીની પાઇપલાઇનમાંથી પાણીના ફુવારા ઉડ્યા હતા અને પાણીની રેલમછેલ થઈ હતી. સમગ્ર વિસ્તાર જાણે જળબંબાકાર બની ગયો હતો અને આસપાસમાં જે કાચા મકાનો આવેલા હતા તે મકાનોમાં પણ પાણી ઘૂસી ગયું હતું. મહત્વની વાત એ છે કે જે આ પાણીની પાઇપલાઇન તૂટ્યા બાદ જે પાણીની રેલમછેલ થઈ, સમગ્ર વિસ્તાર જળબંબાકાર થયો, પરંતુ પેટલાદ નગરપાલિકાની બેદરકારીના કારણે જે પાણી બંધ કરવાનું ત્વરિત જે કાર્યવાહી કરવી જોઈએ ન કરવામાં આવી અને તેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો અને સ્થાનિક લોકો પારાવાર હાલાકીમાં મુકાયા હતા. જી મિથુન.
જી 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 આભાર બુરહાન માહિતી આપવા બદલ.